આ કાકા, શું કરો તમે?
આ ભાર તો નહીં, હવે સાયકલ ને ભરું હું, પંચર પડ્યું હતી. વાત કરે.
એ તો જો કશું વાંધો નહીં, મને 5000 રૂપિયા લાવો તો.
એટલે આ 5000 હોય તે ઘરમાં તો આ હું સાયકલ ને પંચર ના કરાવવા તો હવા શું કામ ભરીને જોત વાત કરે હતી.
હા, તમે 5000 લાવો ને, કોણ છે આ તો.
નથી મારી પાસે 5000. 5000 તારે શું કરવા કે હે?
હવે કાલ આપણી ગાડી મેલી હતી, લેવા જવાની હડરની.
જેમ કાલે
હા દાદા, કે આવી ગઈ તારીખ હવે કાલ.
એક થી મોર હી નહીં તારા હીન કેવા તું.
તો આજ કીધું નહીં કાલ આપણે શું કહેવાય, તારીખ જતી રહેવાની, એટલે આજ ના કીધું મેં તમને.
ઓહો, હવે આ તાત્કાલિક તો મારે પૈસા ચોહી લાભ, તને ખબર હે કે આપણે અહીં ઘરમાં 5000 નહીં પડ્યા અને તું તરત કે કે લાવો આપણું બાયક અડાણું મેલ્યું છોડાવવા જાવ હે, તારે વહેલા મને કેવું પડે ને વાત કરે હતી.
ત્યાં વેલા તો કીધું એક તો 5000 રૂપિયા લાવો તમે, આપણે આજ ભરી આવે ને આજ લઈ આવીએ બાઈક.
હવે તું હે ને ગમે એમ કર અને 5000 રૂપિયા જઈ લઈ આય ગમે ગમે અહીંયા જા તું, પણ 5000 લઈને બાયક હે ને છોડાય અડાણું ને બાયક જતું રહ્યું ને તો તને ખબર હે ને પછી મારા મગજ તો
હવે હું ગોમાં વાટકો લઈને જઈશ ને તો એક રૂપિયો મન કોઈ નહીં આલે. હું
એ હું કશું ના જાણું. તું ગામે જા કે તું વેકાઈ જા કે તારી કિડની બે બે વેકી માર, પણ તું હે ને 5000 રૂપિયા મને અહીં લઈ આલ જા હે વાત કરે હે.
હા તમારી એટલે આ બાઈક મારી આ કિતની વીકી નાખવાની એમ ને, મારા કીધે 5000 રૂપિયો નહીં થાય.
હું જ ને મારી છે
આ હું તમને કીધું, તમે જેમ કરવું એમ કરો.
મને નહીં થાય એટલે નહીં થાય એટલે તું ચમ આ તેથી બાયક અડાણું મેલવું તું તેથી મને આમ કેતો તો કાકા એ કે લાવો 5000 રૂપિયા આપણે બાયક અડાણું મેલીને જાઓ ઓલે ભરવા એમ. તેથી મારી પાસે લેવા આવ્યો તો ફોન લઈને વાત કરે હે.
એ તો મેં 5000 રૂપિયા લેવાનું કીધું હતું, ના તો આપણે હાલવાના હે. એ તો તમ તારે તમે જો ગામમાં લઈ આવો પૈસા, હાલ છે તમને તો, કેમ કે તમને વાતો સારી કરતા આવડે,
હા, એટલે તો તારા કાકાની ગામે તને ખબર હે ને કે આબરૂ ચેવી છે એ તો વાત કરે હે.
એટલે તમને વાતો સારી આવડે કરતા એટલે.
હા, અહીંયા મને ગામે હાલ છે અહીંયા તાર કાકાનું તો આમ બહુ મોટું નામ ખરી ને ગમે એ હું કશું ના જાણું, તું ગમે એમ કરીને પૈસા લઈ આવી જા હે વાત કરે.
કેમ કે પૈસા કાંઈ કઉ છું મારા ઘેર થાય એમ નહીં, તમારે ગાડી છૂટી કરાવી હોય તમારી તો તમે 5000 નો આજ કરો, જો નકે જતી રહી.
એટલે તું કશું નહીં કરે એમ ને.
આજ કાંઈ અમારા કીધે કઈ થાય એમ નહીં.
ઓહ તારી, હા પૈસા લેવા તો ઈ હે ને આપણે બેને જ કઈ કરવું જો હે. ઈ હે ને પૈસા ગમે એના ઘરે ગયા અને 5000 તો લાભ જો હે, ન કર્યા 25,000 નું આપણે બાયક લીધું ખબર હે ને.
હવે આપણે બે ગોમમાં જાહું ને કોઈ આપણે રૂપિયો નહીં આવે.
જેમ નહીં હાલે વાત કરે, પૈસા તો લાવવા જ પડશે ને તારે.
કેમ કે આપણે કોમ જ એવા કરેલા એટલે કાકા.
એ કશું ના જાણું તું હેડ, આપણે બે હે ને બાઈક ના એ ગમે એમ કરી અને 5000 તો ગમે ગમે હે ને લઈ આવશે.
એટલે આપણે કોના આંગણે જઈને ઉભા રહેવું મને કહો.
એ તું હેડ ને વાત કરે, એ તારે નહીં જોવાનું. પૈસા મારે હે ને બાઈક મારું હે ને તો બાઈક મને પૈસા મારે લેતે મને આવડે છે, સમજો ને.
હા હા હા
હેડ તું સોનો મોનો. અને જો તને કહી દઉં, આપણે પૈસા ચોઈ લેવાના ખબર છે?
હા હા
આપણે પહેલા મુદ્દામાં જઈએ આપણે ભૂરા ભાઈના ઘરે, એમના ઘરે જઈએ ને એટલે 5000 રૂપિયા અહીંયા લઈ લે આપણે ઉછીના, બીજું શું થાય?
હા. એટલે શું કરવાનું?
એટલે બાયક આપણું અટાણું પડ્યું છે એ છોડાવવાનું નહીં.
એટલે 5000 રૂપિયા હાલશે?
એટલે હાલ છે તો આપણને બે મેથી એકેય ને નહીં, પણ આપણે કઈ કરવું તો પડશે ને. વાત કરે શું કે આપણું કોમેડીમાં છે.
કશું નહીં, ચાલો તમે કરજો.
હા જઈએ ખરી, શું કરીએ?
હું તો ઉભો રહી ગયો, હું કઈ બોલીશ બોલીશ નહીં.
હા હા તું સોનો મોનો હે ને, તારે ખાલી હે ને કશું અહીંયા કરવાનું, અહીંયા બે જ રહેજે હેડ, એ તો હું વાત કરીશ. ભૂરા ભાઈ, એ ભૂરા ભાઈ,
ઓહો મોતીભાઈ, તમે મોતીભાઈ જેમ રોવો પણ
અરે પણ ગજબ થઈ ગયો છે આજ, અનાથ થઈ ગયો છે.
શું થયું પણ ઈ તો કહો.
અરે આજે છે ને અમારા ભત્રીજાની કાચીનું છે ને મગજમાંથી લોહી નહેરી ગયું
એમ જે રીતના લોહી નેહરી ગયો હે?
છે ને, વાહન ધોતી હતી બાપડી, તે આમ પગ લપસો ને તે પડી છે, તે અહીં મગજમાં વાજ્યું છે, તે મગજમાંથી લોહી નહેરી ગયું છે.
હા, ના હોય તે કોક કરો ને, મગજમાં લોહી નેહરી ગયું હે તો.
પણ શું કરે, એ દવાખાને છે.
એવું તો પછી મોતીભાઈ એક વાત કહું, તમારું લોહી હાલ દો ને.
હવે હા, પણ એમે જેવું છે કે એ મગજનું લોહી છે એટલે અને મારું ને એનું મેચિંગ નહીં થતું એટલે.
હા હા, એવું પણ શું કરશું તો હવે?
હવે છે ને જે કરવું ને એ તમારે કરવાનું છે.
હા
એમે જેવું છે કે મગજ મેં લોહી ડોક્ટરે ચડાવવાનું કીધું છે.
હા, એવું તો તમારા મગજનું લોહી કાઢીને હાલ દો ને.
હવે પણ એ નથી થતું,
એવું છે એમ ને? તો ભત્રીજાનું હાલ દો.
તો એનું નથી મેચિંગ થતું. અને ડોક્ટરે કીધું છે ખાલી જોવાય કેટલું, હા આટલું કે જોવાય આટલું કે આટલું એક સીસી આવે છે, પણ એ એક સીસી 5000 ની આવે છે.
એવું? ઓહ તારે કે મંગાવી દો ને તાર.
અને અમારા એ જ વાત છે કે અમારી પાસે 5000 રૂપિયા છે ને નહીં, એટલે તમારી પાસે મોટી આશા લઈ અને આયા હે અમે.
એવું છે એમ ને?
કાકા આમાં કાચી મરી જાય.
અરે મારો ભત્રીજા નહીં મરે, સોનો.
ના ભત્રીજા, રોઈશ નહીં હવે, તું સોના રહી જા. ખરેખર તમે કાકો ભત્રીજો આખા ગામને રોવડાવો, પણ આજ તમારા હોડા જોઈને મને રૂંગું આવી ગયો.
અમારા ભત્રીજાને ખાવા કોણ હાલશે? જતી રે મારા ભત્રીજા, સોનો રે, સોનો રે, હારું થઈ જાય તાર કાચીને, હારું થઈ જાય. સોનો રે, સોનો રે ભત્રીજા, સોનો રે.
હવે તમને એક વાત કહું, તમે ઘરેથી મને બનાવવા નેહર્યા તારે કાંઈક બોનું તો સારું કાઢીને રાખવું હતું.
છનું એટલે
એટલે આ માથાનું ને મગજનું ને બધું આખા શરીરનું લોહી એક જ આવે.
કાકા, આઈડિયા મનાવો તો સારો ના મનાવે. આ તો મને ખબર હતી કે એક જ લોહી કહેવાય, પણ હું કહું આ ભૂર્યો હે ને, હું કહું મોણી જાય, એટલે મેં પછી તમને ના કીધું.
વેલા ના કહેવાય તારે.
એ યાર,
મને તો એમ કે મગજ નું બે નું નોખું નોખું લોહી આવતું હોય છે, વાત કરે હે તે.
તો મને પૂછવું તું ખરા એક વખત.
મને શું ખબર, વાત કરે હે. પેલા તારે કહેવાય ને મને.
એ ભૂરા ભાઈ, તમને બધું ખબર હોય તો હવે હું તમને કહી દઉં કે અમારે હવે બાઇક છૂટું કરાવવાનું છે. તમારે 5000 રૂપિયા આલો હોય તો આલો, નકર ના પાડ દો.
તમે મારી પાસે 2 વર્ષ પેલા પૈસા લેવા આયા તારે શું કીધું તું ખબર છે?
અમને શું ખબર શું કીધું હતી, વાત કરો ના.
નહીં ખબર ને? મને બધી ખબર છે. તમે 2 વર્ષ પેલા મારા પાસે આયા ને તારે કે મારા ભત્રીજાનો હાથ ભાઈ ગયો હે, ઘડીક વાર તમારા ભત્રીજાનો પગ ભાજી જાય છે, ઘડીક વાર તમારા ભત્રીજો ઘડીએ વળીએ મોદો પડે, દવાખાને એડમિટ કરવો હે. પછી કોક વખત ભત્રીજો તમારો હાથ ભાજી નાખે, તમારો પગ ભાજી નાખે, તમને દવાખાનામાં એડમિટ કરે. અને હવે ભત્રીજાની કાચી હે, માથું ફાટી ગયું હે, લોહી ને હેરી ગયું હે, એટલે કોઈ અમને ખબર નહીં પડતી હોય આ બધી.
પછી આ બધી ખબર છે તો તમે 5000 રૂપિયા આલો હોય તો આલો, નકર ના પાડ દો. અમને તો બીજે ગામમાં ને પૈસા મળી રહે.
મારે તમને એક રૂપિયો આલવો નહીં, એક રૂપિયો. 5000 ની તો વાત છેટે રહી.
બસ તાને એમ રાખો તાન.
તો પછી મેં બોલ બોલ શું કરો, વાત કરો.
તાણે
એમ તો અમારી પાસે છે હો, ગામમાં ઇજ્જત છે, હાવ નથી એમ
હુએ
એ તો જોઈ જોઈ તમારી ઇજ્જત તો ગામમાં જોઈ.
નહીં, વાત કરો છો.
હું પણ આખા ગામમાંથી કોઈ તમને 5000 રૂપિયો નહીં આલે.
એટલે
5000 તો હું એક રૂપિયો નહીં આલે તમને.
આખા ગામમાં હે અમે હે ને ગમે અને એવા મોણા પાસેથી લાવશું પૈસા કે તમને એમ થઈ જાય કે એની પૈસા આલ્યા એમ, વાત કરો હતી.
હુએ હમ
અમારે ઇજ્જત છે ગામમાં, નહીં એમ નહીં હોવે. હા
હુએ
એવું ને તાર મોતીભાઈ શરત મારવી તાર.
હોવે,
હવે
શીવી શરત
જો તમે ગામમાંથી 5000 રૂપિયા લઈને આવો ને તો આમાં 10,000 મારે ડબલ આલવા તમને.
તો રાખવી શરત છે વળી.
અને જો ના લાયા કરો ને તો 10,000 મને આલવાના રહે તમારે.
આમ તો કશું વાંધો નહીં, અમે લાવશું.
તો પાછા ફરી જતા નહીં હો.
હું એ ફરી ના જાતા.
હવે ફરી તો હું નહીં જાઉં, પણ જો એને એવું નહીં કે 500 રૂપિયા વાંથી, 200 રૂપિયા વાંથી ને 100 રૂપિયા વાંથી એમ ભીખ માગી માગીને નહીં લાવવાના. એક જ હે ને એમાં એક જ જગ્યાએથી પૈસા લાવવાના 5 5 હજાર.
હા
એક જ મોણા પાસે 5-5 હજાર રૂપિયા લે હું બોલો.
હા તો જો હેડો લાજી.
તમે 10,000 રૂપિયા ખાલી તૈયાર રાખજો.
હા જો ઉભો રે, ઉભો રે.
હા,
અને ટાઈમ કેટલો?
ટાઈમ આજ હોન ધીમે હેડો.
હા, જુમતીમાં જો હેડો તાર.
આવો
હેડ ભત્રીજા, એમ તો આપણે આબરૂ છે ગામમાં વાત કરે.
તાણે.
હેડ
આ જો ને, બે જણા મારા હારા મને બનાવવા આયા હતા. મને બનાવવા વાળું હજી સુધી કોઈ આવ્યું નહીં.
એટલે ભત્રીજા, તે આ ભૂરાભાઈ પાસે શરત તો પાડી છે, હવે 5,000 આપણે ઓલે ભરવાના તો છે, અને આપણે બેને ખબર છે કે ગામમાં કોઈ એક રૂપિયો આલે એમ નહીં, તો 5,000 લાવશે ચોહીન.
હા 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 આરો ભૂર્યો હે ને ભૂર્યો, મને હાવ મગજ નહીં, હારો ગોંડું મગજ છે.
હા, એવું
મને ખબર નહીં આપણે ગમે અહીંયા 5, 10,000 5,000 તો આમ કાઢ નાખો. તમને ખબર તો મારી પાસે એક આઈડિયા છે, એક મોણા પાસે જાઉં, એને પાસે આપણે જાઉં ને એટલે એ પૈસા હાલ છે.
એવું એમ હવે નકર પાછા આય ને હાલશે શી આપણે.
તાણે તાણે હવે આપણે હે ને ઉછીતા પૈસા નહીં હાલતા, શરતના પૈસા ચાહી ના હાલ.
હા, એ વાત સાચી. ઈ મૂર્ખો નહીં તારે કે આ તારે છે અમની હારે શરત મારી એક નહીં એમ છે.
તાણ તાણે મને એટલી ખબર નહીં પડતી હોય. તાણે આપણે કેવા મોણા તમને ખબર તો હે.
જગા ભાઈ, એ જગા ભાઈ,
હા,
અરે મને 5000 રૂપિયા આલો ને ફોટું ઉછીતા હોય.
5000 રૂપિયા? 5000 રૂપિયા તારે શું કરવા?
હા, મારે કોમ હે થોડું.
એવું હે એમ?
હોય.
તો એવું શું કામ હે એટલું બધું?
હા, થોડુંક કોમ હે, તમે મને 5000 રૂપિયા આલો ને.
એવું છે એમ ને?
હોય, તમને હું 5 ના 100,000 રૂપિયા આલીશ, પણ મને આલો ને 5000 રૂપિયા.
વાત તો સાચી, પણ હવે મારે પૈસા 2-3 દી પાસે આવે હે.
હા,
ઘરમાં તો એક રૂપિયો પડ્યો નહીં.
હવે તો થોડાક થાય એમ હોય તો કરી દો ને 5000 રૂપિયા.
હવે વાત તો સાચી તમારી. ક્યારે જોવે તમારે?
મારે હોજ સુધીમાં જોવે છે પૈસા.
પાંચ ઊંધીમ જોવે છે એમ ને?
હોય,
આમ કેટલા ઊંધીમ જોવે છે?
એટલે હોજ પડે ને ત્યાં સુધી તમે મને કરી દો ને પૈસા 5000 રૂપિયા જેવું.
5000 જ જોવે છે એમ ને?
હા, 5000 જ જોવે છે.
સારું હેડો ને, તે તમને મેળ કરી આલું 5000 નો.
હા હા, તો કરી દો ને.
સારું હેડો તે.
હે.
જોયું ભત્રીજા, આર્ય કહેવાય જંગલના વાઘ.
હા હા શું બાકી ઓલા તો કાગળ ના વાઘે કાકા.
આગળના વાત સાચી. એમાં કેવું છે કે આયાનો હે ને ઘરે જ એવું આ એક એવું છે તે પંચાયતી, એટલે પંચાયતી એટલે આયાનો આવડું છોકરું હોય ને એ પંચાયત કર્યા કરે ગામ આખા મેં.
તાણે હા તાણે આરે જ હાચા આગેવાન.
હા હા, વાત સાચી છે.
ઓલા બેન તો હું મોણ તો નહીં પાહા.
આ છે એટલે જ હું તન આ કઈ શું કામ લઈને આવ્યો છું, જેમ કે આ હે ને ગમે એવું કામ હોય ને તોય કરે.
તાણે ભલે નોનો હોય તો. હા હા
અને આ એક દાડો તને નહીં ખબર હોય, આમ ગામમાં મોટી આમ જભા ભરણી હતી હો.
હા
અને ઓલો મથુર મથુર અને ગામના ડોહા તમે જુઓ ને તો આમ થઈ ગયેલા, આમ થઈ ગયેલા.
હા
અને ઓલો મથુર નકરું બોલ બોલ કરે, સમજ્યા?
હા
એ કે આમ નહીં થાય ને આમ નહીં થાય, તો પછી અમે આમ માથું ઉચકાયો. એ કોણ? એ આ વાઘ. અને તને કહું, અને એક જ થપ્પડ મથુરને છોડીને તમે પૂછો, હાથ તમારો દુખતો હતો ને, 2 વર્ષ થઈ ગયા ને તોય આમનો હાથ દુખતો હતો ને ઓલો ચૂપચાપ તારે.
હા હા હા
હા, હે હારો લે, બે વાત બે.
બેહો મોતીભાઈ, બેહો બેહો બેહો, બેહીને વાત કરો.
હા હા એટલે હું તને કહેતો હતો ને
હા હા.
હા
કે વાઘ છે ને આ એક જ સમજ્યા. હું તમને કહું ને શું કે આ માણસ હે જેવો, નકર તો આગેવાનો નહીં આપણે બે ઓલા તલ્યું ને મફલું નહીં રે, પણ આમને ના પોકે, સમજ્યા?
તાણે તાણે હા શું
શું કે આ એની વાત જ ગામમાં ના થાય.
તાણે
ગમે હોય ને ગમે એવું 50 ગામની પબ્લિક ભેગી થઈ ને તો આ હાવજ છે ને હાવજ, એ આમ છાતી ઠોચીને વાત કરે. સાચું ને ગફુરભાઈ?
હાચું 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 હાચું
હે સાચું ને? એ તો વાત છે. શું કે આ એની વાત જ ના થાય.
તાણે પછી
ગમે એમ તો આ હે ને નાનપણીના એનો મગજ જ એટલો ટાઈટ છે.
તાણે પણ બધું મોને તાણે એક એક સરખો કાંઈ કરે ને આખું ગોમ ચૂપ થઈ જાય.
મોને આયાનું મોને ના મોને ને તો હા વાત સાચી.
હાચું હાચું.
તાણે
પણ આયા શું કે મોટી આશે આયા ચમ કે આમની વાત આખે ના થાય. ગામે મોણા મેં મોણા આ એક જ
આખું ગોમ હોંભળે અમની વાત.
વાત.
અલ્યા પણ કાકો ભત્રીજો બે આયા હું કામ થી તો કો.
હવે ઈ હું તમને હે ને કહું છું કે અમે શું કમાયા છે, અમારે તમારું થોડુંક કામ છે, વધારે નહીં, થોડુંક સેવાનું કામ કરવાનું છે તમારે.
થોડુંક જ
નહીં ભત્રીજી,
પણ જો ચોરીનું કામ હે તો મારથી નહીં થાય,
ઈ અમારે નથી કઈ કરવાનું તમારી પાસે.
અને લૂંટફાટનું કામ આપણેથી નહીં થાય,
ઈ પણ તમારી પાસે નહીં અમારું કામ કરાવવું,
અને જો પૈસાનું કામ હશે એ નહીં થાય આપણે
પણ ઈ તમારી પાસે નહીં અમારું કામ કરાવવું. પછી ભત્રીજા કે તું
તો ત્યાં ઝઘડામાં મારું કામ નહીં થાય.
ઈ પણ તમારી પાસે અમારે ઝઘડો કઈ નહીં.
ઉભા રહો, ઉભા રહો. હવે હું તમને સમજાવું. જુઓ આ જજ હોય જજ, બરોબર છે? હવે એક સાઈન કરે તો કોક જીવી જાય, એક સાઈન કરે તો જો ટપકી જાય, એક સાઈન કરે તો મકાન પડી જાય.
હા જતો હોય એ તો જીવી જાય, એ તો ટપકી જાય, ખોટું કામ કર્યું
જો કે આ તો ના પડે પણ પડી જાય.
પડી, ખોટું પડી
અને એક સાઈન કરે તો આ મકાન ઉભું થઈ જાય કે નહીં?
થઈ જાય. હા
એવી રીતે તમારે ખાલી અમારા હંગે થાય ને હા પાડવાની છે, બીજું કશું જ કરવાનું નથી.
હા બસ નથી
એટલે ખાલી હાથ છે ને બીજું કઈ એમ જો ખાય નહીં મારથી.
હા કશું જ નહીં, તમારે ખાલી અહીંયા પગ પડી જાય ને તોય કોમ થઈ જાય,
કશું. તમે ખાલી હે ને અમે કહીએ ને એટલું તમારે ખાલી હા પાડવાની છે.
બસ, બીજું કઈ જ નહીં.
હા તો ઉપાડી તમ તાર.
હા તો હેડ અમાર હેડ
હા તો આમાં ક્યાં ના થાય.
હા બસ એ તો થાય ને, એ તમારે ખાલી બોલવાનું છે.
હેડ હેડ. હા બસ ખાલી તમારે કહેવાનું કે હા વચ્ચે ઓલા એમ કે છો ને તમે તો કે હા હા એટલું બોલવાનું, બરાબર?
હા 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 તો કઈ તમ તાર.
હા તો હેડો તો અમારો
અને કામ શું છે એ તો કહો.
હવે એ તમને બધું પછી સમજાઈ દે.
તાણે
હેડો ને અમારું વાહે હેડો.
એ જગા ભાઈ આમ આવજો, આમ આવજો.
હા હા, બોલો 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 ભૂરા ભાઈ.
ઓલા કાકા ભત્રીજો આવ્યો તો તમારા પાસે પૈસા લેવા.
ના, કાકો ભત્રીજો તો નહીં આયા, પણ નરસિંહ આવ્યો તો મારી પાસે.
હા નરસિંહ આવ્યો તારી પાસે?
હોવે,
ઓ તારે તો આ કાકો ભત્રીજો તેને મળેલા હે એમ ને? તે શું કીધું એને? ચાર ચાર સુધી પૈસા જોતા હે?
એને મને હોજ સુધી કીધું કે 5,000 નો મને મેળ કરી દો ગમે એમ કરી.
5 સુધી 5,000 એમ ને?
હોવે,
તો હાલતા નહીં, હાલતા નહીં, નરસિંહને પૈસા ના હાલતા તમે 5,000.
ચમ?
ના, ઈ ના હાલતા, તમે હાલ્યા નહીં ને?
હાલ્યા જ નહીં, હવે પૈસાનો જ મેળ કરવા જવું હું.
તો હવે કરતા નહીં, એને પૈસા ના હાલતા તમે અત્યારમાં. આ કાકો ભત્રીજો થઈને મળેલા છે.
જમ એટલે છે શું આમાં?
આ બહુ મોટી કહાની એ હું તમને પછી કહીશ, પણ નરસિંહ પૈસા ના હાલતા તમે.
હારું તે નહીં હાલું.
હારું હેડો તાર.
હારું પાછી કહેજો.
હા, હું કહીશ.
એ હારું.
હમ. કાળુભાઈ, હા કાળુભાઈ, હા આવ્યો મારે. હા લઈને આવ્યો જો આગેવાન.
ઓ તારી ગફુરભાઈ લઈને આયા. ગફુરભાઈ, તમે હા પાડો તો હાલી દઉં.
હા હા,
લો, હવે હું તમને જાણું.
એટલે આ છે હું બધું?
આપણે હે ને કાળુભાઈ ઘરે જઈએ હોય તો હાલે.
હાલ ચાલ.
કાળુભાઈ, એ કાળુભાઈ, હમણાં ગયા?
હા આયા.
આવો આવો આવો, હમણાં આવો, અમારે થોડું કામ હતું.
કાળુભાઈ, અમારે 5000 રૂપિયાની જરૂર હતી.
ઓહો, 5000 રૂપિયાની જરૂર હતી એમને.
હોવે હોવે.
હોવે.
પૈસા તો હે મારી પાસે, પણ તમે જામીન લાવો તો થાય, કારણ કે તમને ખબર તો તમે કાકા ભત્રીજા માટે કોઈ વિશ્વાસ કરતું આ ગામમાં નથી.
હા, પણ આ કાળુભાઈ, અમારે જમીનની છે જરૂર, 5000 રૂપિયા હાલ દો, અમે તમને હાલ દો.
હવે
તાણે તાણે આ તમે તારે 5% લેતા હોય તો એની જગ્યાએ 10% લેજો.
5,000 માં ચોહીને અમારે જમીન લાભો કેજો. હવે પૂરો
ભાઈ તમારા બેની વાત સાચી, પણ જામીન હોય ને તો 5 ના હું 10 આપું.
10% વ્યાજ લઈ લેજો. અને તમે
ખાલી જામીન એમ, જામીન વાળો એમ કે ને કે હવે આપી દો એટલે હું હાલ દઉં.
ખાલી હાથ પડાવવાની ને એમ ને
હાથ પરાવાની
હારું હેડો તો કાકા.
તો આ પાડી દે, તમે હાલ દે ને 5,000 અમને.
હાલી દઉં.
હા તો તૈયાર રાખો તમે મોણો ગોતીને આવે.
હા હા, હેડો જામીન બીજો હું ગોતો.
ગફુરભાઈ, હું હવે તમને જાણું, આ કાકા ભત્રીજાની હવે 5000 તમારે આપવાનું રહે.
હલવાયો હલવાયો, આ કાકા ભાઈ ત્રીજા સોંટાયો, હલવાયો મને. હું ગમે તેમ છેતરે એમ નતો તોય છેતરી જ્યાં કાકો ભાઈ ત્રીજો બે જણ. હલવાયો હલવાયો.
હાલ હાલો કાકા, હવે જાઓ.
હાલો હેડો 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 આપણે.
એ પૈસા લાવો, 5000 પૈસા લાવો. એ મારી શરમે તમે પૈસા આલ્યા.
હવે હવે આ તમારી શરમે આલ્યા પૈસા.
પણ તમે અમારે જરૂર
હવે આ હે ને કાકા ભત્રીજાના ખીચામાં આવી ગયા હવે.
હોય
એટલે પણ છે હું આ બધું 5000 નું?
અને તમે હે ને અમે જેટલું કહ્યા ને એટલું જ બોલજો.
હોય
જો અમારે હવે તમને લઈ જવાના ભૂરા ભાઈના ઘરે, અને અહીંયા કને આડાઅવળું કઈ પણ બોલતા નહીં, જેમ કે પૈસાની જવાબદારી તમે લીધી, ખબર હે ને?
હોય હોય,
જો અમે નહીં હાલે તો તમારે પણ હજાર હાલવા પડશે. એટલે તમારે ભૂરા ભાઈના ઘરે જઈ અને કશું જ બોલવાનું નહીં, બરાબર હે ને? તમારે ખાલી કહેવાનું જ છે.
ઊભું જ રહેવાનું.
હા બસ, તમારે હાથ પાડવાની હે. આપણે ચોખવટ થઈ ગઈ હે ને?
હું અત્યારે હલવાયો, ખરેખર નો હલવાયો.
એ તમે જઈને ખાલી હા પાડજો, બરોબર ને?
આ તો કરીશ તો આ તો પાછો હવે.
હારું હાલો તમે કાકા, ભૂરા ભાઈ ઘરે.
હાલો હાલો હાલો, હા બસ હાલો.
ભૂરાભાઈ, હા ભૂરાભાઈ, બાર ને 10,000 રૂપિયા લેતા આવજો.
હે
બેહો કાકા.
બે હા,
લાયા 10,000?
હા, 5,000 રૂપિયા લાયા જુઓ.
એટલે ગફુરભાઈ તમે આયા?
હા
પૈસા તમે આલ્યા છે?
લાવો 10,000 રૂપિયા લાવો. હેડો હવે
તમને પૈસા 5,000 આલ્યા કોને એ તો કહો.
જો આ રહ્યા 5,000 ગણી લો, ગણી લો 5,000.
હા, એક રૂપિયો ઓછો નહીં, અને એક જ મોણા પાસેથી લાયા.
હા, એક જ માણસ પાસે લાયા છે.
હે ગફુરભાઈ, એક જ માણસ પાસે લાયા?
હા
હા, આમને શું કેમ અમે લાયા હે? સબૂત સબૂત આ ભેગો.
તાણે
પણ હું તે રીતના માનું તમે પૈસા એક જ માણસ પાસે લાયા, કોની પાસે લાયા હે?
આ પૈસા હે ને અમે કાળુભાઈ પાસેથી લાયા. પૂછો અમને અહીંયા લાયા.
હા, અહીંયા લાયા.
પણ મને નહીં વિશ્વાસ આવતો.
ફોન કરો તમે તાર, ફોન કરો અને ફોન કરીને પૂછી લો.
ફોન કરીને પૂછી લો તમ તારે.
હા, આ જૂના મનત હોય તો અમે કઈ થોડું ખોટું બોલીએ.
તાણે હા તો જો
ફિકર ઉપર કરો, ફિકર ઉપર કરો તમે.
એનો ઉપર જ છે, શાંતિ જાઓ. હાલો કાળુભાઈ, તમે આ કાકા ભત્રીજાને પૈસા આલ્યા હે? તમે આલ્યા એમ? અને અમને શું કીધું તું તમને?
બીજું નહીં, આપણે 5,000 નો ઠેરાવ હતો, બીજી વાત નહીં.
બા બા
કાપી નાખ ફોન નહીં થયો.
બા આઈ ગયા ને તમારે 5,000 રૂપિયા લાયા ને અમે મોણા પાસે
હાલો 10,000 હે ને કાઢો ઘરમાં.
કાઢી આવો તમે જો.
હા યાર,
પછી લઈ લ્યો, પેલું મોઢું કરો.
હાલું છું પણ હવે બંધ થઈ જા.
આવો આપણા આંગણે શરત પાડતા હતા ચમ વળી.
ખબર હે ને કાકા ભત્રીજા આમે ખબર એ નહીં હોય કે આમું પડવા અમે 10 વાર વિચાર કરવો પડે.
હા આજે કહું તો ને કાકા મગજ.
હોય
હાલો 10,000.
10,000 હે ને ભત્રીજા, અને તારી પાસે રાખ, બરાબર?
હા, 10,000.
હોય પૂરા જ હે ને, આમ પૂરા જ હે ને 10,000.
હાલો હવે નેહરો એ ગણી લેજો. હેડો અત્યારમાંથી નેહરો. હાલો હવે.
હારું હાડો એ તો હાલો.
હા હવે જયા છે.
હવે બીજી વખત શરત ના પાડતા.
હોય હાડો. હોય
હા હા, માર કાકો મને કેતા કે બેટા ભૂરા કોઈ દાડી હોશિયારી ના મરાય, અને આજ હોશિયારીમાં ને હોશિયારીમાં 10,000 ખોઈ રહ્યો.
એટલે આ 5,000 10,000 બધું શું છે? તમે બધી વાત મને કે હવે.
હવે હું તમને કહું, હવે આ ભુરિયાએ અમારી પાસે શરત રાખી.
હા,
એ પેલા મેં એની પાસે 5,000 રૂપિયા લેવા જાય ને તો એ શરત રાખી કે તમે ગમે એ મોણા પાસેથી જઈને કે 10,000 રૂપિયા લેવો ને 5,000 રૂપિયા, કે 10,000 રૂપિયા હું હોમે ના
એટલે આમાં બળીનો બોકડો મને બનાવ્યો એમને.
હું એ
અમે કેવું છે કે અમારું બાયક અડાણું પડ્યું, અડાણું પડ્યું હતું ને એની પાસે 5,000 રૂપિયા ઉછીના અમે લેવા ગયા હતા.
હા
એટલે મારા વર્ષે પાડી એની ના, અને વટ ઉપર આવી અને શરત પાડી હતી, સમજ્યા?
ના હા
એટલે
તો 5,000 તો હાલો.
હા હા જો ના પાડી.
ઉભા હું હાલ.
આ રહ્યા ને 5,000 આપડા, આ 5,000 હે ને કાળો ભાઈને તમે આ લીધે એટલે આપણો વ્યવહાર પૂરો, બરાબર?
હા, એ પહાન પહાલ દો. હોય અને આ લો 1,000 રૂપિયા તમે આ પાડી હતી ને બે જગ્યાએ, એટલે લો તમે મોજ કરો.
એટલે 1000 ના આવ્યો.
હવે હજારે નથી, હાલો 500 જોઈ યાર.
હજાર જ હોય,
તું એક તો સમજતો નહીં.
હજાર આવે ને તો કોક દાડો આપડે કોમ આવશે કાકા.
હવે તમારા કામમાં ચાય હું નહીં આવું.
તો લાવો પૈસા પાછા.
સારું લે હેડ ને હવે આપણે ભત્રીજા ઓલે ખબર હે ને ભરવાના 5,000.
કેટલા 4,000 નો ફાયદો થયો આપણો.
હો હો, એ તો વાપરશું આપણે હેડ.
હેડો ફરી આવીએ પેલા.
હો.